નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કુમાર છાત્રાલયમાં ધો. 4 પાસ પર આવેલી રસોઈયા તેમજ ચોકીદાર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, 26 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, પંચમહાલ જિલ્લા પછાત વર્ગ કલ્યાણ મંડળ લાડપુર સંચાલિત જીવન જ્યોત આદિવાસી કુમાર છાત્રાલય, જે આંગળિયા, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલમાં રસોઈયા તેમજ ચોકીદારની ખાલી પડેલ જગ્યા પર ભરતી કરવા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ પંચમહાલ ગોધરાના જે પત્ર ક્રમાંક અંતર્ગત જે એનઓસી મળેલ છે. મિત્રો, તમે જોઈ શકો છો, 3793 નંબર અંતર્ગત 21/12/2024થી એનઓસી મળેલ છે, જેના અનુસંધાને લાયકાત ધરાવતા ઉમેદવારોએ પ્રમાણિત લાયકાતના પ્રમાણપત્રોની નકલ સહિત દિન 10માં નીચે જણાવેલ સરનામે આરપીએડીથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, જીવન જ્યોત આદિવાસી કુમાર છાત્રાલય, જે આંગળિયા, તાલુકો ગોધરા ખાતે આવેલ છે. મિત્રો, જેમાં રસોઈયા માટેની જગ્યા છે અનુસૂચિત જનજાતિ માટે. લાયકાતની વાત કરીએ તો ધો. 4 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો તેમજ ચોકીદાર માટેની અનુસૂચિત જનજાતિ માટે જગ્યા છે ધો. 4 પાસ થયેલા ઉમેદવારો માટે. છાત્રાલયમાં સ્થળે 24 કલાક હાજર રહી અને ફરજ બજાવવાની રહેશે તેમજ વેતન સરકારશ્રીના ધારાધોરણ મુજબ ચૂકવવામાં આવશે. દરેક જગ્યા માટે અલગથી અરજી કરવાની રહેશે. મિત્રો, અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો. પ્રમુખ શ્રી, પંચમહાલ જિલ્લા પછાત વર્ગ કલ્યાણ મંડળ, લાડપુલ આદિવાસી આશ્રમ શાળા, સાંકલી અંતર્ગત તમે અરજી કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, ધો. 4 પાસ પર મિત્રો રસોઈયા તેમજ ચોકીદાર માટેની આ ભરતી જાહેરાત છે, જે જીવન જ્યોત આદિવાસી કુમાર છાત્રાલય અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.